તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. તો અત્યારે સાંજના વાગ્યા છે 7 અને આજે પ્રોગ્રામ થયો છે ચૂરમાના લાડવા બનાવવાનો. આજે આપણે બનાવશું ચૂરમાના લાડવા. તો હાલો હું તમને બતાવું કે એમાં કઈ કઈ વસ્તુની જરૂરત પડે, કેવી રીતે બને, બધી પ્રોસેસ તમને દેખાડું. તો મિત્રો, પહેલાં પણ આપણે લોટ બાંધી લઈ.
કેટલોક નાખવાનો છે?
આપણો લોટ છે આ.
ઘઉંનો લોટ છે, કરકરો લોટ. આ છે ચણાનો લોટ.
ચણાનો લોટ આ.
ચણાનો લોટ તમે નાખો હોય તો નાખી શકો, બાકી આ ચણાનો લોટ નાખવાથી એનો સ્વાદ બહુ મસ્ત આવે. આ ચણાનો લોટ આવી ગયો, બહુ નથી નાખવાનો.
આ
થોડોક આપણે માથે રવો નાખવાનો છે, સૂજી. રવો નાખવાથી શું છે, કરકરું બને, આપણે તળીએ ને મુઠિયા ને છૂટું છૂટું પડી જાય, બહુ મસ્ત બને. હવે આને આપણે ઘીથી મોણ આપી દેવાનું છે.
દેશી ગાયનું ઘી છે આપણું.
હવે આને બાંધી લેવાનો છે, પહેલાં ઘીથી મોણ આપી દેવાનો બરાબર.
આપણો હવે લોટ રેડી થઈ ગયો છે, તો આપણે એમાં દૂધ નાખી દઈએ.
એટલું પાણીનો ઉપયોગ કરવાનો નથી આપણે, આમાં દૂધ નાખવાનું છે ને ઘી, એનાથી લોટ બાંધવાનો છે. પછી જેમ જરૂર પડતું જાય એમ દૂધ નાખતું જવાનું આમાં. હો દોસ્તો, આપણો લોટ ઓલરેડી બંધાવવાની તૈયારીમાં જ છે, બંધાઈ ગયો છે એમ સમજો ને. હવે પછી આપણે આને છે ને મુઠિયા કરી લેવાના છે અને પછી તળવાના છે આને આપણે. જો દોસ્તો, આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આવી રીતના આપણે આને મુઠિયા કરી લેવાના છે દબ્બીને. પછી આને આપણે તેલમાં તળવાના છે. ઘીમાંય તળી શકો તમે. આવી રીતના મુઠિયા કરી લેવાના છે આપણે.
તો દોસ્તો, આપણા મુઠિયા બનીને રેડી થઈ ગયા છે, જુઓ તમે. હવે આપણે આને તળી નાખીએ તેલમાં. તો મિત્રો, આપણે અહીંયા કાજુ બદામ કપાઈ ગયા છે, કાજુ બદામ. તો હવે આવ્યું છે દ્રાક્ષની વારી. જો
દ્રાક્ષ બહુ મોટી હોય ને તો એના ટુકડા કરી લેવાના છે, એટલે આખી દ્રાક્ષ પછી બહુ મજા ન આવે. અરે વધારે બહુ મોટી હોય ને દ્રાક્ષ તો ખાવાની ન મજા આવે લાડવામાં હારે, એટલે એને આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણું તેલ અહીંયા ગરમ થાય છે.
તો દોસ્તો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે મુઠિયા કર્યા હતા એને નાખી દઈએ તળવા. એક એક બબે કરીને તળી લેવાના છે. આપણે લીધું છે પ્યોર સિંગ તેલ. આ રીતના તળી લેવાના છે આપણે, એને ફેરવતા જવાના હારે. જો દોસ્તો, આપણે આવી રીતના આને તળી લેવાના છે, રાતા થઈ જાય ને ત્યાં સુધી, પછી આપણે કાઢી લેવાના છે. એમ પાછા બીજા આવી રીતના મૂકી દેવાના છે. ત્રણે મૂક આવી રીતના બધા શેકી લેવાના છે, તેલમાં તળી લેવાના. જો દોસ્તો, આપણે મુઠિયા તે બને કર્યા હતા એને તળી લીધા છે. હવે આપણે એને મિક્સરમાં પીસી લઈએ. આપણે આ જારમાં નાખી દઈએ, મિક્સર જારમાં.
ચાલુ તો કરો પણ.
આમાં કાઢું કે આમાં જ કાઢું? જો દોસ્તો, આવી રીતના આપણે આને પીસી લેવાના છે મસ્ત, એકદમ છૂટું છૂટું થઈ જાય. જો દોસ્તો, આપણે મુઠિયા તળ્યા હતા એને પીસી લીધા છે મિક્સરમાં. હવે એમાં નાખી દઈએ આપણે ખાંડ, પીસેલી ખાંડ. જેટલું ગળું ખાતા હોય એ પ્રમાણે કરવાનું.
કોઈને ઘરમાં સુગર હોય તો બહુ ઓછું કરવાનું. અમારે તો ઘરમાં કોઈને છે નહીં હજી બધી,
નકર પછી વાંધો પડી જાય.
નકર પછી દોડવાનું થાય. આ છે કાજુ, હા, આ છે કાજુ અને બદામ. આ જાય છે દ્રાક્ષ
કિશમિશ.
ને આ એલચી પાવડર. આ બધુંને આપણે મિક્સ કરી લેવાનું છે.
મિક્સ કરી લેવાનું.
અમને ભાઈ ઉપરથી ઓર્ડર આવ્યો છે કે એક ચીક્કો નાખજો.
એ મારા ભાગમાં જ આવશે સિક્કો.
આ ચીક્કો જાય છે. હવે જોઈ કોના નસીબમાં છે ચીક્કો.
એ અત્યારે લખીને લઈ લે, મારા ભાગમાં જ આવશે.
હે પાકું?
એ હું ગમે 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 જોલ કરીને મારા ભાગમાં જ આવશે.
અને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આપણે આ ખાંડની જે થોડી થોડી ખાંગડી હોય એ ભાંગતું જવાનું છે. બરાબર મિક્સિંગ કરી લેવાનું છે. જો દોસ્તો, આપણું આ થઈ ગયું મિક્સર રેડી. હવે આમાં આપણે ઘી નાખવાનું છે, ગરમ કરીને ઘી. ચાલ આવા દે ઘી,
મારી મમ્મી ઘી ગરમ કરે. આવી ગયું આપણું ઘી.
લે મૂકી દે નીચે. ઘી આપણું થઈ ગયું છે ગરમ. હવે આપણે આમાં નાખી દઈએ.
ઘી નાખ્યા પછી તરત આપણે એને હલાવવું પડે.
ધીરે ધીરે નાખવાનું છે, બહુ ગરમ ઘી છે. લે ભાઈ, ઘી નાખ્યા પછી આને મિક્સિંગ કરી લેવાનું છે બરાબર. બંધ કરી દે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણે લાડવા બનવાની બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે લાડવાને ગોળ કરી લેવાના છે, જો. અને ઉપરથી આપણે થોડુંક ખસખસ નાખી દેવાનું છે.
આવી રીતના લાડવા વાળી લેવાના છે આપણે. બહુ નાનાય નહીં, બહુ મોટાય નહીં. જો દોસ્તો, આપણે ચૂરમાના લાડુ બનીને થઈ ગયા છે રેડી, કમ્પ્લીટ. જો માથે ખસખસના બી નાખી દીધા છે. ચાલો પછી ટેસ્ટિંગ કરીને બતાવું. દાળ ભાત બને છે. દાળની હારે લાડુ ખાવાની બહુ મજા આવે. ચાલો જો દોસ્તો, આપણે ચૂરમાના લાડવા, દાળ ભાત અને સાથે છે પાપડ. ચાલો હવે ટેસ્ટિંગ કરીને બતાવું લાડવા કેવા બન્યા.
આ છે સુરમાના લાડુ. જો, દાળ ઉપર બનાવે, એક નંબર લાડવા. સંજય, તને કેમ લાગ્યા?
લાડવા મેં ખાધો, મને મસ્ત લાગ્યો લાડવો.
હે ને? તો દોસ્તો, આ હતો આજનો મારો વિડીયો. મારી વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ને આપણી ચેનલને
સબસ્ક્રાઈબ કરજો.
Thank you.